નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikul Alaiya Sahara international chemicals company વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ કંપનીની જે ટીમ છે એ આવી પહોંચી છે બોટાદ જિલ્લાના લાખિયાણી ગામની અંદર, જ્યાં બે પ્રગતિશીલ ફાર્મર છે. આપણે એની ફિલ્ડ વિઝિટ કરવા માટે આપણે આવ્યા છીએ અને એમને હાલ અત્યારે કપાસનો પાક ઊભો છે. તો કપાસના પાકની અંદર સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની એમણે બે દવાનો છંટકાવ કરેલો છે. તો છંટકાવ કર્યા પહેલાં શું પરિસ્થિતિ હતી કપાસની અંદર અને છંટકાવ કર્યા પછી કેવું એને રિઝલ્ટ મળ્યું છે, એ ખેડૂત મિત્રના મોઢે જ આપણે સાંભળશું. તમારું નામ જણાવશો?
હિતેશભાઈ વિઠ્ઠલભાઈ સલિયા, ગામ લાખિયાણી, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ.
બરાબર બરાબર. હિતેશભાઈ, તમારું નામ જણાવશો?
મારું નામ રીતેશભાઈ ત્રિકમભાઈ સલિયા, ગામ લાખિયાણી, તાલુકો બોટાદ ને જિલ્લો બોટાદ.
બરાબર છે. હવે આ અત્યારે આપણે જે કપાસના પાક ફિલ્ડમાં ઊભા છીએ તો કેટલા વીઘાનો કપાસ છે અહીં?
હમ વીસ વીઘા.
વીસ વીઘા.
વીસ વીઘાનો કપાસ છે.
હમ
તો તમે કઈ દવાનો ઉપયોગ કર્યો હતો કપાસની અંદર?
ટોલફેરા અને ફલમ ગ્રોનો.
બરાબર, ટોલફેરા અને ફલમગ્રોનો ઉપયોગ કર્યો હતો.
ફ્લમગ્રો.
તો શું પરિસ્થિતિ હતી કપાસની અંદર ને તમે આ બે દવાનો ઉપયોગ કર્યો હતો?
પહેલાં એટલી બધી સારું નહોતું, હવે સાઠ્યા પછી સારું છે એમ.
બરોબર. શું આમ જીવાત દેખાતી હતી હિતેશભાઈ?
પહેલાં લીલા તડતડિયા વધારે હતા અને થોડીક સફેદ માખી હતી અને સહેજ મોલો મચ્છી જેવો હતો ઉપદ્રવ.
બરોબર.
ટોલફેરા છાંટ્યું અને ફ્લમગ્રો છાંટ્યું તો એકદમ આભલા જેવો ચોખ્ખો કપાસ થઈ ગયો અને ફ્લાવરિંગ પણ ફ્લેમગ્રો ભેગું માર્યું એટલે ફ્લાવરિંગ એ ખૂબ સરસ બેસી ગયું.
હમ બરોબર છે.
એક
ટૂંકી ટૂંકી ઘડીએ છાપવું.
ટૂંકી ઘડીએ ચાપકા બેસી ગયા.
બરોબર છે. હિતેશભાઈ, તમે હમણાં જે વાત કરતા હતા થોડાક સમય પહેલાં કે ભાઈ મારે ફાલ ખરવાનો પ્રશ્ન ઓછો છે,
ઓછો છે આ.
હમ
બરોબર? તો એ સાચું છે?
માર્યા પછી ફાલ બહુ ખર્યો નથી એમ,
બરોબર છે. હમણાં વરસાદ જે થયો એનામાં ફાલ ખર્યો નથી.
એમાં નથી ખર્યો ના
તો ખેડૂત મિત્ર, તમે જોઈ શકો છો કે હિતેશભાઈના કપાસની અંદર એકદમ ટૂંકી ઘડીએ ફાલ બેઠો છે અને તમે છાપવું પણ નવું જોઈ શકો છો કે એકદમ ટૂંકી ઘડીએ ફાલ દેખાય છે. તો રિકેશભાઈ, તમે ટોલફેરા અને ફલમગ્રો વિશે શું કહેશો કે આ ખેડૂત મિત્રને વાપરવા જેવું ખરું કે?
સરસ. હા, બીજા કોઈ અધર કંપનીના કરતાં આ જે સહારાનો ટોલફેરા રહ્યો એનું રિઝલ્ટ ખૂબ સરસ છે.
બરોબર છે. તમે ટૂંકમાં બીજી દવા વાપરી એના કરતાં તમને આમાં સારું મળ્યું.
હા, એની કરતાં એની કરતાં ખૂબ સરસ રિઝલ્ટ છે.
બરોબર છે. તો ખેડૂત મિત્રને વાપરવા જેવું ખરું ને?
વાપરવા જેવું ખરા, ખર્ચો કર્યા જેવું ખરા.
બરાબર બરોબર.
વપરાય.
સારું.
તો ખેડૂત મિત્રો, તમે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સનું જે ટોલફેરા આવે છે અને ફલમગ્રો છે, તો એનો કપાસની અંદર અથવા તો અન્ય કોઈ પણ શાકભાજી પાક છે, મગફળી છે, તમે દરેક પાકમાં ઉપયોગ કરી શકો છો અને લાંબા સમયનું સારું રિઝલ્ટ મેળવી શકો છો. બસ.